મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. અઠ્યાવીસો જેટલા કર્મચારીઓને ચૌદસો કરોડ રૂપિયા ચૂકવવા માટેનો આદેશ અપાયો. ત્રણ માસમાં તમામ વળતર ચૂકવવા ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે. હંગામી ભરતીની નોકરીને સળંગ ગણીને લાભ આપવા અરજી થઈ હતી. વર્ષ બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી હંગામી ભરતીની નોકરીનો વિવાદ હતો. સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવેલી સરકારની તમામ અપીલ ફગાવી હતી. વળતર ન ચૂકવાય તો જવાબદાર અધિકારી સામે દંડનીય કાર્યવાહી થશે.
કે સરકારે જે હાઈકોર્ટના ઓર્ડરો સુપ્રીમ કોર્ટ સુધી ચેલેન્જ કરેલા અને સુપ્રીમ કોર્ટે સરકારની અપીલ ડિસમિસ કરી દીધી હતી, જેથી કુલ અઠ્યાવીસો કરતાં વધારે કર્મચારીઓને ઇન ઓલ ચૌદસો કરોડ રૂપિયાના બેનિફિટ્સ આપવાના છે, તે આવતા ત્રણ મહિનાની અંદર ચૂકવી દેવાના અને જો એ ત્રણ મહિનામાં નહીં ચૂકવાય તો જે પણ કન્સર્ન હિયરિંગ ઓફિસર છે, જેના લીધે આ વિલંબ થયું છે, એને વ્યક્તિગત પચીસ હજાર રૂપિયાનું કોસ્ટ કાઢશે. એ આદેશથી આજે રાજ્યભરના, એટલે આખા ગુજરાતમાં અઠ્યાવીસો કરતાં વધારે કર્મચારીઓને લાભ થાય એવું નામદાર હાઈકોર્ટના ડિવિઝન બેન્ચે ચુકાદો આપ્યો.